વીર મહારાજની જય. આજે મહાસુદ બીજ રામદેવ પીરનો દિવસ, સરસ મજાનો દિવસ છે. આજે પોપટજી પ્રતાપજીના ઘેર અનેરો આનંદ છે. આજે આ વરસમાં બીજી વખત અગાઉ ટ્રેક્ટર અને હાલ વરના ગાડી એમના સુપુત્ર હરિજી દ્વારા લાવેલી. ત્રણ મિત્રો પારજીજી, ભમુજી અને કસલપુરના વિક્રમજી, લીલાજી, ત્રણેય મિત્રો એકસમ થઈ અને સરસ મજાની આજે ગાડી લાવી છે. એમને ઓગણે સરસ મજાનો આજે ઉત્સવ છે ત્યારે સૌને માટે આનંદનો દિવસ અને આવી જ રીતે દરેકની મિત્રતા જળવાઈ રહે એવી એમને શુભકામના અને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. હું ઠાકોર દિનાજી, અમારા કેમેરામેન શાંતિજીની સાથે. લો, અભિનંદન.
હા,
આજે તારીખ 31/1/2025ના રોજ મહાવૈદ બીજ રામાપીરનો દિવસ, એટલે કે પવિત્ર આજે બીજ અને ઠાકોર હરીજી પોપટજી તેમને નવી ગાડી લાવી ઓપનિંગ કર્યું, વધાયું. ખાતરું એમને ખેતરપાળ દાદા સુખી રાખે એવી અમારી પ્રાર્થના. Jay Khetrapal વીર દાદા Undra.
શું થયા કે?